ડિસેમ્બરમાં ઠંડીનું પ્રમાણ વધતા વિદેશી નયનરમ્ય પક્ષીઓનું આગમન થયું છે. ભુજના હમીરસર તળાવ, બન્નીનું ઘાસનું મેદાન અને કચ્છના દરિયાકાંઠે અત્યારે પક્ષીઓનો જમાવડો છે, જે શિયાળાની ઠંડીમાં કચ્છના કુદરતી સૌંદર્યને સોનેરી આભા બક્ષી રહ્યા છે.
કચ્છમાં દર વર્ષે યાયાવર પક્ષીઓ સેંકડો કિલોમીટરનું અંતર કાપી શિયાળામાં અહીં આવતા હોય છે. પક્ષીઓ માટે કચ્છ સ્વર્ગ સમાન છે. અહીંનું વેરાન રણ તેમની માટે સુરક્ષિત સ્થળ છે. દર વર્ષે સાઇબિરિયાથી સફેદ અને ગુલાબી લેસર અને greater flamingo, crane, pelican, stork ઉપરાંત અનેક પ્રજાતિના વિદેશી પક્ષીઓ અહીં આવે છે. કચ્છ જિલ્લો ખૂબ જ વિશિષ્ટ પ્રકારની ભૌગોલિક પરિસ્થિતિના કારણે ખૂબ મહત્વનું સ્થાન ધરાવે છે. કચ્છમાં વિવિધ પ્રકારની ઇકોસિસ્ટમની સાથે રણ, ડુંગર અને ઘાસિયા મેદાનો, વેટલેન્ડ અને કાંટાળા જંગલો આવેલા છે. તેમજ સૌથી મોટો દરિયાકાંઠો પણ આવેલો છે. ભારતનો બીજા નંબરનો સૌથી મોટો ચેરિયાનો વિસ્તાર કચ્છમાં આવેલો છે. આ કારણે અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન તરીકે કચ્છને વિશિષ્ટ બનાવે છે. અત્યારની સિઝનમાં સાઇબેરિયામાં ખૂબ જ ઠંડી હોવાથી તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારત આવે છે.
માઇગ્રેટરી બર્ડ્સ, યાયા યાયાવર પક્ષીઓ જેને આપણે ગુજરાતીમાં ઓળખીએ છીએ, તેની વાત કરીએ તો તેઓ તેમના સાઇબિરિયા અને એના આસપાસના વિસ્તારોમાં શિયાળો ખૂબ જ ભયંકર હોવાના કારણે, ખૂબ ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે તેઓ સાનુકૂળ વાતાવરણની શોધમાં ભારતમાં આવતા હોય છે. અને તેમાં પણ ખાસ કરીને કચ્છ જિલ્લો છે તે માઇગ્રેટરી બર્ડ્સનો સેન્ટ્રલ એશિયન ફ્લાયવે નો એક પ્રવેશ દ્વાર તરીકે પણ પક્ષીઓ ઉપયોગમાં કરતા હોય છે.
વિવિધ પ્રજાતિના પક્ષીઓ સ્થાનિક લોકો અને પ્રવાસીઓ માટે આકર્ષણ બને છે. કચ્છમાં કુંજ પક્ષીઓ, કે જેનો લોક સાહિત્યમાં પણ ઉલ્લેખ છે, તે લાખોની સંખ્યામાં આવતા હોય છે. તેમજ પેલિકન પક્ષીઓ, જેને ગુજરાતીમાં ગુલાબી પેણ કહેવામાં આવે છે, તેમની સંખ્યા પણ વધારે જોવા મળતી હોય છે. કચ્છમાં આવેલ છારીઢંઢ ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે, જ્યાં હાલમાં એક લાખ જેટલા કોમન ક્રેન આવેલા છે. વન વિભાગ દ્વારા આ પક્ષીઓનું સંવર્ધન અને સંરક્ષણ થાય તે માટે સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે.
કચ્છમાં આવેલું છારીઢંઢ, કે જે ગુજરાતનું એકમાત્ર કન્ઝર્વેશન રિઝર્વ છે, તેમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસી પક્ષીઓ આવતા હોય છે. એમાં હાલની તારીખની વાત કરીએ તો આશરે એકાદ લાખથી પણ વધારે કોમન ક્રેન્સ છારીઢંઢ વિસ્તારમાં આવેલા છે. અને કોમન ક્રેન્સની સાથે સાથે ડોમિસાઇલ ક્રેન્સ, અલગ અલગ પ્રકારના પેલિકન્સની સાથે અલગ અલગ પ્રકારના ડક્સ પણ આ વિસ્તારમાં આવતા હોય છે.
કચ્છમાં એકસો પચાસથી પણ વધુ જાતના પક્ષીઓ જોવા મળે છે. આ યાયાવર પક્ષીઓની સાથે સાથે શિકારી પક્ષીઓ પણ કચ્છ આવે છે, તેમજ કાંઠાના પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓ પણ અહીં જોવા મળે છે. આ પક્ષીઓને પોતાના વતન જેવો જ ખોરાક અને વાતાવરણ કચ્છની અંદર મળે છે, જેથી દર વર્ષે શિયાળાની ઋતુ દરમિયાન ત્રણ માસ માટે તેઓ કચ્છની મુલાકાત લે છે. દાઉદ સમેજા, GSTV, Bhuj.